દાળ ભાત સાથે એક સરસ એવી સબ્જી મૂકી છે. પહેલી વાર તો જોવો એટલે એવું જ લાગે, પરંતુ આ સબ્જી નથી. અત્યારે કેરીની સિઝન આવે છે તો એક સરસ મજાની chutney બનાવી છે, જે એટલી સરસ ટેસ્ટમાં છે ને કે ગૌઢું માણસ પણ આ કેરી ખાટી હોય તેમ છતાંય ખાઈ શકશે. ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો ખૂબ સરસ એવી આજે chutney બનાવી છે કે જે એટલી સરસ ટેસ્ટી લાગે છે. તો સૌપ્રથમ મેં કાગડા કેરી લીધી છે. હવે એના બે ભાગ કરી લેશું. હવે આ કાગડા કેરી હોય ને એ પ્રમાણમાં માપસરની ખાટી હોય છે, વધારે નથી ખાટી હોતી. હવે માનો કે દેશી કેરી હોય તો એ વધારે ખાટી હોય છે, તો એને તમે પછી ઓછી ઉપયોગમાં લેવાની આ ચટણીની અંદર. તો જુઓ, નાના નાના ટુકડામાં કેરીને સમારી લેવાની છે. હવે ચટણીમાં આપણે અત્યારે છાલ સાથે જ કેરીનો ઉપયોગ કરી રહ્યા છીએ. જો તમે ઈચ્છો તો છાલને કાઢીને પણ ચટણીમાં ઉપયોગ કરી શકો છો. હવે લસણ લઈશું. તો લસણ છે એને મેં ફોલીને 6 જેટલી કળીનો લસણનો ઉપયોગ કર્યો છે. 5થી 6 કળી તમે લઈ શકો છો. તો લસણ જો નથી ખાતા તો સ્કીપ કરી દેવાનું. હવે એક લાલ મરચું લેશું, તેને બે ભાગમાં ડિવાઈડ કરી દેવાનું છે. જો લાલ મરચું નથી તો એની જગ્યાએ ચટણીનો તમે ઉપયોગ કરી શકો છો. તો એની અંદર જે બી રહેલા હોય એને આપણે કાઢી લેવાના, કે જે ખાવામાં સારા નથી લાગતા. અને chutney થોડીક તીખી હોય તો વધારે સારી લાગે, એટલે મેં નસનો ભાગ રાખ્યો છે. તો આવી રીતે મરચાંને આપણે મોટા ટુકડા કરીશું માપસરના. તો આ રીતે મરચાંને એક નંગ મેં લીધું છે. જો વધારે તીખી ખાવા માંગતા હોય તો વધારે પણ ઉપયોગમાં લઈ શકાય છે. હવે નાનું એવી મેં ડુંગળી લીધી છે, એની છાલ કાઢી લીધી છે અને નાની નાની સ્લાઇસ કરી લીધી છે આવી રીતે. જો લસણ ખાંદા નથી ખાતા તો બિલકુલ પછી આપણે તેને ચટણીમાંથી અવોઇડ કરી દેવાનું, દૂર કરી દેવાનું છે. તેમ છતાંય આ ચટણીનો ટેસ્ટ એટલો સરસ લાગશે, કદાચ લસણ નથી ખાતા તો સ્કીપ કરી દેવાનું. તો આ રીતે બધા ટુકડા થઈ જાય ત્યાર પછી મિક્સર જારમાં ઉમેરી દેશું અને પાણી ઉમેર્યા વગર આપણે આ chutney બનાવવાની છે. તો જુઓ, 1/4 કપ જેટલો મેં છીણેલો ગોળ લીધો છે. ગોળ કોલ્હાપુરી છે, દેશી ગોળનો પણ ઉપયોગ કરી શકો અને ખાંડ પણ વાપરી શકાય. 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું લેશું. તો તીખાશમાં મરચાં લેશું અને કલર માટે કશ્મીરી મરચું વાપરશું, જે ચટણીને એકદમ સરસ કલર આપશે. અડધી ચમચી ધાણા જીરું, 1/4 ટીસ્પૂન સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દેશું. અને જો લીંબુ ઉમેરવું હોય તો પણ થોડું લીંબુ અડધી ચમચી જેટલું ઉમેરી શકાય, એકદમ ચટપટી બનશે. તો હવે તેને જો પાણી વગર ગ્રાઇન્ડ કરવાની છે, એટલે એકદમ સરસ લચકા જેવી બને છે. અને આ રીતે આ chutney એકદમ સરસ ઘાટી બને છે ને, એટલે ખાવાની એટલી મજા પડી જાય છે. અને તમે શાક ન બનાવો તો પણ રોટલી સાથે એટલી મજા પડે છે. શાકની ગરજ સારતી આ chutney છે. ઇવન કે તમે દાળ ભાત સાથે ખાઓ તો પણ એટલી સરસ લાગે છે, કોઈ પણ અથાણા બીજા જરૂર ન પડે એટલી ટેસ્ટી લાગે છે. આમ તો chutney બધાને ફાવે, પરંતુ જ્યારે ગોળવાળી chutney બનાવો ને ત્યારે કંઈક ચટણીનો સ્વાદ જ અલગ બની જાય છે. તો ફ્રીઝમાં તમે 5 દિવસ આ સ્ટોર કરી શકો છો. ઘરમાં ગઢું માણસ હોય તો એ પણ ખાઈ શકે, એટલી મસ્ત ખાટી મીઠી બને છે. તો રેસીપી એકવાર ટ્રાય કરી જોજો, તમને ખૂબ ગમશે આ chutney. અને શેર કરવાનો ન ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.